નજર બીજા બધા વિષયો ઉપર પણ પાડે છે, ત્યારે આ દીવા નીચે અંધારા જેવી વાત છે કે આ સોલિડ વેસ્ટના નામે માન્ય વડાપ્રધાનશ્રી જ્યારે સ્વચ્છ ભારતની વાત કરતા હોય ત્યારે આનો જ લાભ ઉઠાવી અને Vadodara મહાનગરપાલિકાની અંદર મસ્ત મોટો જ્યારે ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોય, આ બાબતે અગાઉ પણ ઘણા બધા વિષયો લેવામાં આવ્યા છે. આ કૌભાંડના બાબતે Vadodara મહાનગરપાલિકા ઉપર જોવા જઈએ તો છેલ્લા 2 વર્ષની અંદર ખૂબ મોટા મોટા મસ્ત મોટા કૌભાંડોના આરોપો લાગ્યા છે અને એના એ લોકો ખંડન કરતા નથી અને આવા આરોપો લગાવનારા વિરુદ્ધ એ લોકો હવે એક નવી મોડલ એપરન્ડી અપનાવી છે કે કોઈ પણ પ્રકારનો ત્યારે તમે વિરોધ કરવા જાઓ, આવેદનપત્ર આપવા જાઓ ત્યારે કિલ્લેબંધી કરી દેવામાં આવે છે, પોલીસ બોલાવી લેવામાં આવે છે અને આવેદનપત્ર આપનાર કે ફરિયાદ કરનાર આવનાર વ્યક્તિને સીધા નવાપુરા પોલીસ સ્ટેશન બતાવી દેવામાં આવે છે. સરવાળે એવું થાય છે કે અરજીનો જે માધ્યમ હોય છે કે જે વ્યક્તિ જે અરજી લઈને આવ્યો છે એનો કશો તથ્ય જ રહેતો નથી, આખો મુદ્દો ભટકાઈ જાય છે. મીડિયા જ્યારે માધ્યમ બની અને પ્રજાનો અવાજ બની અને પ્રજા સુધી અને સરકાર સુધી આ વાત પહોંચાડવાની કોશિશ કરતી હોય છે ત્યારે ભ્રષ્ટાચારીઓ પોલીસનો સહારો લઈ અને આખો વિષયને દબાઈ દે છે અને મેટરને ડાયવર્ટ કરી નાખે છે. અમારી જેવા અનેક કાર્યકર્તાઓએ Vadodara મહાનગરપાલિકા વિરુદ્ધ ખૂબ મોટા મોટા ભ્રષ્ટાચારો કાયદેસર પુરાવાઓ સાથે મૂક્યા છે, આપ્યા છે, પરંતુ આ તમામ વિષય વસ્તુઓને આ લોકો ગોળીને પી ગયા છે. કારણ કે હવે ટૂંક સમયમાં એમની ટર્મ પૂરી થવાની છે, એટલે જેટલું મારી ખાવા મળે, જેટલી જ્યાંથી લૂંટી લેવા મળે Vadodara ની પ્રજાને, એની અંદર આ લોકો બે બાકડા અને બેફામ બન્યા છે. વાત આજે આપણે કોન્ફરન્સની અંદર લીધી છે કે કચરાની આ સોલિડ વેસ્ટ જ્યારે તરસાલી પાસેથી પાસ થઈએ છીએ તો લોકો નાકે ડૂચા લગાવે છે, પરંતુ એ ડૂચો નાકે લગાવનારાને ખબર નથી કે આ કેટલો મોટો કૌભાંડનો એક પહાડ ઊભો છે. એટલે પ્રજાએ આ વિષય ગંભીર લઈ અને સરકારને તમારા દ્વારે આવતા રાજકીય આગેવાનો કે સરકારી પ્રતિનિધિને તમે આ વિષય ઉપર ચોક્કસ પૂછી શકો છો. દુનિયાની અંદર ભારત એક એવો દેશ છે કે તર્કવાદી દેશ છે, વિવાદ કરતો દેશ છે, પ્રશ્ન પૂછતો દેશ છે, પરંતુ હાલની જ્યાં પ્રણાલી છે ત્યાં પ્રશ્નોને દબાવી દેવામાં આવે છે, બોલવા દેવામાં આવતા નથી. લોકોના અવાજને સામ દામ દંડ ભેદની નીતિથી દબાવી અને લોકોનો અવાજ રૂંધવામાં આવે છે. એટલે હવે લોકોએ બોલવાનું પણ બંધ કરી દીધું છે. પરંતુ ક્રાંતિકારી લોકો આઝાદી પહેલાં પણ હતા અને આઝાદી પછી પણ છે. જ્યારે જ્યારે Vadodara શહેરની વાત આવશે ત્યારે જે લોકો Vadodara સાથે તન મન અને ધન અને લાગણીથી જોડાયેલા છે એવા તમામ લોકો અવાજ ઉઠાવશે અને પ્રજાનો પ્રશ્ન સરકાર સુધી પહોંચાડશે.
અહીં અમે આ એક પ્રેસ કોન્ફરન્સ કરવાનો અમારો માધ્યમ છે કે શાંતિપ્રિય લોકો અને શાંતિપૂર્ણ રીતે અમે અમારી પ્રેસ કોન્ફરન્સ કરી શકીએ, અમે અમારી વાત સરકાર સુધી પહોંચાડી શકીએ, મીડિયા અમારી વાત શાંતિથી સાંભળે અને સરકાર સુધી પહોંચાડે, અમે અમારી વાત શાંતિથી કરી શકીએ. આ વિષયોને લઈ અને અમે એક આ રીતે પ્રેસ કોન્ફરન્સ કરી છે. અન્યથા આવી પ્રેસ કોન્ફરન્સ અમે પાલિકાના દ્વારે પણ કરી શકીએ છીએ, પણ ત્યાં જેવી પ્રેસ કોન્ફરન્સ કરવા આપ સૌ મિત્રોને બોલાવીએ એટલે પોલીસ આવી જાય, ના અમારું કામ થાય ના તમારું કામ થાય અને આ પ્રશ્નને દબાઈ દેવામાં આવે. એટલે આવા એક માધ્યમથી અમે આ પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું છે અને અમે આ પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી મહેશ બાબુને અમારો મેસેજ પહોંચાડવા માંગીએ છીએ કે આપ દીવા નીચે અંધારા જેવી કામગીરી ન કરતા. આપની પાસે Vadodara શહેરને ઇલેક્શન પહેલાં ખૂબ મસ્ત મોટી આશાઓ છે, જેથી કરી અને આ સોલિડ વેસ્ટનો વિષયને ગંભીર લઈ અને આની પારદર્શકતા રહે. પ્રજાને ખરેખર સ્વચ્છતાની જરૂર છે. માન્ય મોદીજીનો આહવાન છે કે સ્વચ્છતા જોઈએ, પરંતુ Vadodara ને સ્વચ્છતા મળવી ખૂબ મુશ્કેલ.